નહીં હાલ લાગતું દાદા.
મસ્ત મસ્ત લાગતે બેટા, મસ્ત ચશ્મા.
ચશ્મા થઈ ગયા છે.
એ પેલથી આલે.
મમ્મી અને બેન આવી ગયા છે, જે નડિયાદ ગયા હતા સંતરામ મંદિરે. હેલો ગાઈસ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા, મજામાં ને? સ્વાગત છે આપનું ફરીથી એક નવા વ્લોગમાં. આજે પવન વધુ હોવાથી ઠંડી પણ વધારે લાગી રહી છે. હું અને જીયા ધાબા પર આવ્યા છીએ પતંગ ચકાવવા માટે, અને જીયાના બે ફ્રેન્ડ પણ સાથે આવે છે ધાબા પર. આપ જોઈ રહ્યા છો કે તે લોકો પતંગ ચકાવી રહ્યા છે. જોઈ રહ્યા છો કે જીયા પતંગ ચકાવવાની કોશિશ કરી રહી છે. એને પતંગ ચકાવતા આવડતી નથી. અહીંયા kapadwanj અમારા ઘરની સામે ચર્ચ આવેલું છે. અહીંયાથી ડાકોર રોડ પસાર થાય છે. મમ્મી અને બેન બહાર ગયા છે તો જમવા બનાવીને ગયા છે મેથીના થેપલા, જોડે છે દહીં અને વઘારેલા ભાત છે. હું અને મારો ફ્રેન્ડ પ્રકાશ અમે જઈ રહ્યા છીએ પતંગોની ખરીદી કરવા માટે, તો આ બ્લોગમાં બન્યા રહેશો. હું અને પ્રકાશ આવ્યા છીએ પતંગો લેવા માટે. આ છે કપડવંજનું ગાંધી બાવલું, કપડવંજનું સેન્ટર ગણાય છે. આપ જોઈ રહ્યા છો.
આ છે અમારા રવિભાઈ, એમની પતંગની દુકાન છે. આ છે અમારો ફ્રેન્ડ પ્રકાશ. બહુ ઠંડી લાગે છે. આપ ભીડ જોઈ રહ્યા છો, અત્યારે ઘણી ભીડ છે ખરીદી કરવા માટે. કે પ્રકાશ પતંગો લઈ લીધી છે પ્રકાશે.
મસ્ત લાગતે બેટા, મસ્ત ચશ્મા.
ચશ્મા કઈ ગયા છે?
એ પેલ.
મમ્મી અને બેન આવી ગયા છે, જે નડિયાદ ગયા હતા સંતરામ મંદિરે, અને હું પણ આવી ગયો છું બજારમાંથી.
એને રિંગ નહીં ચાલે.
તો એના માટે ચશ્મા, ટોપી અને રિંગ લાયા છે મમ્મી અને બેન. બપોરે થોડો આરામ કર્યો. મમ્મી ચા બનાવી રહ્યા છે. ચા પીને પછી બહાર જઈશું. હું આવ્યો છું અત્યારે હાલ અહીંયા કોલેજ આવેલી છે અંદર, એની સામે આવેલી છે અનાજ દળવા માટેની ઘંટી આવેલી છે. તો હું ત્યાં બાજરી દળવા માટે આવ્યો છું. આપ જોઈ રહ્યા છો કે મારી બાજરી દળાઈ ગઈ છે. હું, જીયા અને એની ફ્રેન્ડ હવે બગીચામાં જઈ રહ્યા છીએ. આપ જોઈ રહ્યા છો કે અમે લોકો બગીચામાં જવા માટે નીકળી રહ્યા છીએ. હવે અમે આવ્યા છીએ સરદાર બાગ, જે અહીંયા રોડની બાજુમાં જ આવેલો છે, જે રોડ નડિયાદ તથા અમદાવાદ જવા માટે છે. આપ જોઈ રહ્યા છો, જીયા અને એની ફ્રેન્ડ ગોપી એ આગળ દોડી રહ્યા છે. અહીંયા બાળકોને રમવા માટેના ઘણા સાધનો ઉપલબ્ધ છે. આપ જોઈ રહ્યા છો.
જીયા અને ગોપીને અહીંયા રમવાની મજા આવી ગઈ છે. હાલ તે હિંચકા ખાઈ રહ્યા છે. અમે કપડવંજમાં ઉતરાયણ કરવા માટે આવી ગયા છીએ. કાલે અમે બહાર ગયા હતા, પરંતુ સાંજે ત્યાંથી પણ પાછા આવી ગયા છીએ અને હિના ઉતરાયણ કરવા માટે વ્યાસવાસના ગયા છે. આ બગીચાની બીજી સાઈડનો ભાગ છે. જીયા અને ગોપી હાલ ત્યાં રમવા આવ્યા છે. આપ જોઈ રહ્યા છો કે આ બગીચો ઘણી વિશાળ જગ્યામાં ફેલાયેલો છે. સાંજનો ટાઈમ થઈ રહ્યો છે. જીયા અને ગોપી હજુ રમી રહ્યા છે. હવે અમે થોડી વારમાં ઘરે જવા માટે નીકળીશું. જીયા અને ગોપી હવે ફટાફટ આગળ ચાલી રહ્યા છે. અમે હવે બગીચાની બહાર નીકળી ગયા છીએ. હવે ઘરે જઈ રહ્યા છીએ.
બગીચામાંથી આવતા રસ્તામાં જીયાને ઉત્તરાયણમાં વગાડવા માટે ભૂંગળું લેવાનું હતું, તેના માટે ઊભા રહ્યા હતા.
બગીચાએથી ઘરે આવી ગયા છીએ પાછા અને જીયા માટે ફુગ્ગા આવ્યા છે.
પકડી લઈને બેઠી હોય તો ફોટો કેવો આવે?
જીયાને અને ગોપીને ફુગ્ગા રમવાની મજા આવી ગઈ છે.
જમવામાં દાળ ભાત બનાવ્યા છે અને ભજીયા બનાવવાની તૈયારી ચાલી રહી છે.
પપ્પાએ ભજીયા બનાવવાના ચાલુ કર્યા છે. ઘરે પપ્પા જ ભજીયા બનાવે છે.
ભજીયા બનીને તૈયાર થઈ ગયા છે.
ટેસ્ટ કર્યો, ખૂબ ટેસ્ટી બન્યા છે.
જમી લીધું છે. અહીંયા અત્યારે બહુ ઠંડી લાગી રહી છે. તો ગાઈઝ, આજનો વ્લોગ અહીંયા સુધી. જો આપને અમારો વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, કમેન્ટ કરજો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું એક નવા વ્લોગમાં. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી.